Happybirthday, happybirthday. આજે 25 વાર કીધું છે યાર.
ચડીને વીરુ વન હાલ્યા, વનમાં કન્યાયો દીઠી.
લેડા વીરુ. જય માતાજી ડિમ્પલ, જય માતાજી.
જય માતાજી.
ઓહો, સવાર સવારમાં બપોર થઈ ગઈ, ખબર ના પડી.
હા હા હા.
સ્કૂલેથી આવે જ આવે તો welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. વાહ વાહ, શું છે? લાવ મૂકી દો.
નહીં, હું જા
નહીં થઈ એમ? પંખો ચાલુ એનાય શરદી થઈ એમ? એવું ના હોય. સરસ મજાનું બનતું લાગે આજે તો આજે.
ઢોકળી બનાવી શનિવાર એટલે હોય.
ઓહો, ઢોકળી. અને આજે તો અમારા વીરુનો birthday હોય. એ વીરુનો birthday છે હો ભાઈ. Happy birthday, happy birthday બેટા.
Thank you.
જીવો હજારો સાલ, સાલ કે દિન હો પૂરે 50,000. કેટલા વર્ષ થયા?
11. 11 પૂરો થયો.
આદુ હેપી birthday કીધું વીરુ? અલે આ તાર ચમ તળાય છે? અને આરતી શું કરે? આટલી બધી ખોડ આરતી હું સ ચમ હું દીચા મારશે ખોડ જ વપરાતી નહીં, એ ઢોકણું એના જ આવે. તો કકડી ભૂખ લાગી.
હા, તે પણ બે હો કુવો પોતાને ચાલે.
પેલું જમવા હું બેસી ગયો.
બારમાં બારો બે.
આધો હા, આ birthday બોય તો જુઓ. ઓ birthday બોય, birthday બોય તો આજ તો બોલતો જ નહીં.
હા, બોલ. હું આલું છું તો પણ એ ચડી દો.
એ વીરુડી, વીરુ birthday, happy birthday. હા ઓળે ઉતર કલ્યા દાદુ, ઉતર બેટા, લેડો જમી લાવે.
પગી લાગે.
આ birthday બોય, Happy birthday.
એ રાધા. હા, તો ગોડો ગોડો હાલો.
Thank you.
વાત તો આખો દાડો birthday birthday જ કરે જવાનું મારે.
Thank you, thank you બોલ.
વીરુ તો thank you thank you જ કરી જવાનું તારે આખો દાડો.
અને જેવી પાયલીની ચોકલેટ લઈને આયા પાયલી.
હા, અલે આ બગા સાચું
રૂપિયાની આવું.
2 રૂપિયા વાળી, 2 રૂપિયા વાળી આવું ના બોલશો.
કઈ? એટલે વીરુ આવું ના ચાલે. હોજી પાર્ટી આલવી પડશે વીરુ, હોજી પાર્ટી.
2 રૂપિયા વાળી.
ઢોકળી, આદુની ઢોકળી. આદુ એકલી દાળ આવી મારે,
હાજી.
મેં પોચ રોટલા નો ક્યાં પોચ નો અડધો એક રેનું
ઢોકળી જ નહીં. ઢોકળી ઓછી એવું કરવાનું નહીં યાર.
બળી જાય બધી.
ચલો મમ્મી તમે આવો ને.
ના. હા, જી આવો પ્રેમથી બધા, જી આવો.
હોય
જય માતાજી.
હા, આ બધું હતું હેડ કર. નહીં આવું તાર પપ્પા ને મમ્મી. આદુ ક્યાં જવાનું છે? તો અમારા વીરુનો birthday હોય અને અમે જઈએ છીએ હવે હોટલ. ચલો, અલે આવું કરે, આવું બોલાવી દી. ચલો વીરુડી લેડા Veeru, ઓ birthday boy. Veeru, Veeru happy birthday, happy birthday. Jio હજારો સાલ, જીઓ હજારો સાલ. બૂટ તો પહેરો ભાઈ.
બારા ફોટો પાડ્યો.
હા, પહેરવા હેડે મમ્મી જરા. વીરુ ચેટલો શોખ.
ચંચળ ઘોડી ચાલતી પગે મેદી મેલાવો, ઘોડીના પગે ઘૂઘરા નખમાં મેદી મેલાવો.
ગજરો લઈને ઊભો થઈ જા.
ઘોડે ચડીને વીરુવન હાલ્યા, વનમાં કન્યાયો દીઠી.
લેડા વીરુ, ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું?
ક્યાં જવાનું છે? આરતી કે છે.
હોટલમાં જવાનું છે, જવાનું.
આદુ તૈયાર થઈ ગયો. જો આદુ તો મારે આજે વોકિંગ ટાઈમ મળશે નહીં. જમીન વીરુનો birthday છે તો પછી ઘરે આવીશું, એટલે થોડું લેટ થઈ જવાશે. સારું મિત્રો, હવે જઈએ હોટલમાં, પ્રસ્થાન કરીએ. ઓ આજે વીરુનો birthday છે તો અમે નીકળી ગયા છે.
તે તો કઈ દે કે
આમાં વીરુનો birthday હોય. Happy birthday Veeru once again. ક્યાં જવાનું છે બોલો? આજે વીરુ લઈ જશે અમને નવી હોટલમાં. વીરુ હોટલ લઈ જશે.
નવી હોટલ એટલી આપણા માટે તો નવી જ છે, આપડે તો કદી ખાધું નહીં.
આ અને આધુ દેખાતી નહીં. આ રહી લે, આમાં
અરે આજે તો ઠરી ગયો.
મચ્છર આવ્યો અંદર ગાડીમાં.
હવે ઈનો ફરવા દો કે.
મિત્રો હવે મહેસાણા પહોંચી ગયા છીએ, આગળ મળીએ બધા.
માપલો છોકરો હવે નહીં લાગતી ઠંડી.
ફેનું અને પિંકી બેન નરેશ કુમાર આવી ગયા છે. બોલો પિંકી બેન, શું કહેતા હતા તમે? કોક કહેતા હતા.
ખલ્લા પોળામાં
જય માતાજી ફેનું, જય માતાજી.
જય માતાજી. અરે મારી પહેરી ગયો તો ના માર સેજ એક નંબર ની હોટલ ને મારી ફોટો પહેરી જવાનું.
ઓહો હો હો હો,
આ પહેરવું ને જ મહત્વ આપડે.
એ તો હવારથી કહેતો બાપડો.
એ તો હવારથી કે મીના હવારથી
આમ કાલ આખો દા રજા પાડી સ્પેશિયલ ફોટા માટે ઘેર જ. Happy birthday, happy birthday.
ના, એ પણ લેવા જવાનું તો ના.
આજે 25 વાર કીધું છે આવી રીતે. Happy birthday.
હે બોલ.
તમારે કાલે કઈ બધું કહી દે ડિટેલમાં. જમી લો ભાઈ, જમી લો બધા.
લેવા નહીં, બે જ લઈશું.
તો બીજાને આલું ને પણ.
આદુ, તમે કેમ જમતા નથી? એનું સ્ટેટ બાલ કરીને આવી છે.
તમારી એક મંગાવી દો. બસ, તો જ મંગાવી હતી.
એવું ચો કરવાનું? હું થયું? હું થયું? Veeru, happy birthday. જય માતાજી.
ભાઈ, પાછું નહીં આવો.
બસ બસ, જે લેવું પેલા લો પસંદ.
એ અમારા વીરુનો birthday હોય આજે. Veeru, happy birthday. Veeru birthday હોય અમારે.
અને
અને મગનલાલ ભાખરીવાલા, એમના તો અમે જમવા આવ્યા હોય
હા રે રોટલી.
એવો સીધો છોડી ઉમરા કરે.
સહપરિવાર સાથે. પિંકીબેન, બોલો, કેવું છે જમવામાં?
જોરદાર. આ રોટલો લઈ લે. બધા આવો.
રોટલો અને આ શાનું છે શાક?
કાજુ ગાંઠિયા, પનીર.
Veeru, once again happy birthday બેટા. વીરુડી, હેપી birthday. જય માતાજી મિત્રો, જય માતાજી. આધુ.
જય માતાજી.
તો બધાએ જમી લીધું મિત્રો. જમીને હવે જઈએ છીએ ઘરે. હવે ઢગલો છે. Bye bye. મજા આવી આરતી? મજા આવી ફેન જમવાની? જમવા મજા આવી? જયેશકુમાર, મજા આવી? બસ તાર. જય માતાજી. મારા વીરુનો birthday નું સેલિબ્રેશન થઈ ગયું છે. Happy birthday. હવે વિડીયો એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી. ઈના બેને આવ્યો હોય, હવે આવ્યો તો ખુશ થઈ ગયો અહીંયા. આ ધોળે ઠંડી પડી ચાલ. પિંકી બેન તો જતા.
ઓય, પેલો રે. પેલા રે.
તો હવે જઈએ ઘરે ઘરે.
આવો ઘરે. મામા, ઓ મામા, જમી લીધું? બોલો, જમી લીધું કે?
ના મામા, ના.
એ નહીં, પેલા કોણ? ના, ખાધું નહીં.
કેજે બરાબર, કેજે. કેજે ના મામા ના. બગા બોલજે ના મામા.
પેલા પેલા તું બોલ.
મામા ના.